તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોની અંદર. હર હર મહાદેવ. બધા જ મિત્રોને હેપી દિવાળી. તો 7 વાગ્યા મિત્રો, અને આપણે અત્યારે નાઇટનો વ્લોગ ચાલુ કર્યો ને અત્યારે દિવાળી છે અને આપણે ફટાકડા તો લેવા જતા, પણ આપણા માટે નહીં લાયા, ઈચ્છા નથી, ખાલી ભાઈ માટે લાયા, દિવ્યાંશુ માટે. એટલે જોઈએ આપણે અત્યારે પેલો મેરા મેલવા જવાનું એ પણ બતાવીશું, આપણે ફટાકડા ફોડીએ એ પણ બતાવીશું. તો ચલો વિડીયોની અંદર શું થાય, શું શું નહીં થતું. અને આજનો વ્લોગ બહુ ઘણો એડવેન્ચરવાળો, મસ્ત અને ખુશીવાળો, કારણ કે દિવાળીનો પહેલો વ્લોગ ચાલુ હોય. તો બધાના હેપી દિવાળી અને હેપી ધનતેરસ, હેપી કાળી ચૌદસ, કારણ કે જી એટલે તો હવે બેસતું વરસ આવે, બેસતા વરસના દિવસે આપણે લગભગ વ્લોગ બનાવવાના જ છીએ. તો ચલો કન્ટિન્યુ. મિત્રો, ખાસ વાત આ જે છે એ વોટરપ્રૂફ, જે પાણીથી ચાલતો દીવો છે, જુઓ તમે, આ એક છે, આ બીજો. લગભગ ફટાકડા ફોડવાનું ચાલુ થઈ ગયું ને આપણું મેરાઈ જુઓ સન. તો ચલો આપણે મેરાએ લઈને જઈએ, બતાવશો. અને મસ્ત મજાનો આપણે રામદેવ પીર સાઈડ જઈએ, કેવો માહોલ એ તો કોઈ બરોબર નહીં હતું. માધવી નહીં આવ્યો. ચલો કન્ટિન્યુ. જો આવો આવો, આય ઘટી ગયો, આયો, ઓ આયો આયો આયો. <laughs> એ તો જુઓ કાલે આણી માણી લઈને આવો સાહેબ આવો. ઈચ્છા નથી. ચલો રોમાપીર માં જઈએ, આમાં જઈએ, ટેટા ફોડી. એવું કરો આઈ, શું કરો લે? ઉતાર કેટલું છે જો. એ આડામાંથી ચલો હવે જો આ કોટા નીકળી આવી માણી મેરમાં. તો કહી દઉં, એક મરચી બોમ્બ સી, એક બીડી બોમ્બ સી અને બે 50 50 વાળા બે પેકેટ અને એક નાજીનું, બધા નહીં લા. જો ચલો કન્ટિન્યુ. જો ખાલી ઠઠારો, આ બીડી બોમ્બ ખાલી ચ્યાં ફૂટી જો. આય હાય, ના ફૂટે લ્યા તો. આય જો ખાલી ફૂટે ને.
આ મેરા લઈને આયા. મારે ત્યાં. જો.
સીધું પકડી, આમ સીધું, આમ સીધું પકડીને જો.
બધા એડી આગળ, આપણો પાછળ. જો. મારા કંચો રૂમાલ એ જીતી નવરાય દેવા તેલ જ ભૂલી ગયા.
હાથ બગડે.
બરોબર.
બોલો જય શ્રી રામ.
જય માતાજી. મસ્ત મજાનો આપણો મેરા આવતા રહીએ રામનું નામ લઈ અને તો મસ્ત મજાના મેરા મેલીને આવતા રહીને હવે ટેટા ફોડશો. ચલો કન્ટિન્યુ. મોબાઈલ થોડો વાઇબ્રેશનમાં તો આમ થતું હતું કેમેરો. જો હવે ગયા જઈએ ને હવે ફટાકડા લઈને ફોડીએ. ચલો.
જય માતાજી. મસ્ત મજાના ફટાકડા ફોડી દીધા અને સીધા હવે હવાર પડતર દાડો એટલે હવાર મળીએ. ચલો કન્ટિન્યુ. ગુડ મોર્નિંગ મિત્રો, હવાર થઈ છે મસ્ત મજાના અને અત્યારે પડતર દાડો, કાલ બેસતું પર હ. જસ્ટ એક બાઇકનું શૂટિંગ કરવાનું, આપણે શૂટિંગ કરીએ અને પછી વિડીયોનો કન્ટિન્યુ કરીએ. ચલો, હું તમને બતાવું એ બાઇકનું શૂટિંગ કરવાનું આપણે જે આપણે પહેલાં કર્યું હતું, નવું લાયા હતા, તો આપણે બતાવીએ એ બાઇકનું શૂટિંગ કરવાનું. ચલો, રૂપિયા આમાં પડી દેખાય પેલો રહ્યો. તો ચલો એ જઈએ. જો બાઇક કમ્પ્લીટ પડી છે. ચલો કન્ટિન્યુ, એક શૂટિંગ કરીને મળીએ. જુઓ લાગે ને ભાઈ. તો જય માતાજી. આજનો વ્લોગ આટલા સુધી. જો વ્લોગ ગમે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા નવા વ્લોગ વિડીયોની અંદર. ત્યાર સુધી હર હર મહાદેવ, જય માતાજી એન્ડ જય ભારત.